જીત્યો, ખર્ચો કેટલો થઈ ગયો મારો? લગભગ નહીં હોય તો 5-6 લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો. પણ હવે આ ખર્ચો કાઢવો તો પડશે જ. ગમે તે કરું પણ આ ખર્ચો કાઢી તો લઉં જ. હવે સરપંચમાં એવું કરું, મારો 5 વર્ષમાં જો સરપંચમાં પૈસા જ કાઢવા શીખ, શું કરું? વાંધો નહીં, ખાટલામાં બેહવા તો દે. 3 મહિનાથી ઝાલી તું સરપંચનું, તે હવે સરપંચનો પાર આવ્યો છે. વાંધો નહીં, હવે જોવા દે, ચોપડા ખોલવા દે, કના કના વેરા બાકી છે હવે જોવા તો દે. ચેક કરું હું કના કના વેરા બાકી. ઓહ, કાળુજીનો બાકી છે 10,000 રૂપિયા વેરો, લગભગ છેલ્લા 10 વર્ષથી બાકી છે, બરોબર. અને ચીકણાજીનો તો ઘણો બધો વેરો છે, 25,000 રૂપિયા વેરો છે. ઓહો, બરોબર બરોબર, વાંધો નહીં, હડો, એ તો હું વેરા લઈ લઈ હોય, એ તો આપણા જ માણસો છે, વાંધો નહીં. ના, ચીકણો કાળુજીનો તો વાંધો નહીં, વેરાનો એ તો આપી દે, પણ આ ચીકણાજીનો વેરો લેવો કાઠો પડી જશે. નોમ ચીકણો છે પણ ચીકણા વેરા તો કરશે જ. 10 વર્ષથી વેરો ભર્યો નહીં, બધા સરપંચ બીવરાઈ તો ગયા છે, આલ્યો નહીં વેરો, પણ વાંધો નહીં, એ તો મને તો બાટલીમાં પૂરી દઈએ હું, હડો, વાંધો નહીં જતો હવે. એટલે કોનો ફોન આવ્યો? ઉપાડવા તો દે. હલો.
હેલો.
કોણ બોલ્યું?
કાળુજી બોલે.
કાળુજી બોલ્યા એમ?
ઓહો.
હવે કાળુજી, તમને જ યાદ કરતો તો તમારો જ ફોન આવ્યો.
ચમું કોમ હતું?
કાળુજી, છેલ્લા 10 વર્ષથી તમારો વેરો બાકી છે 15,000 રૂપિયા, બરોબર? તો કઈ વેરો ભરોસો એમ કહો પેલા મને, હડો હવે વેરો તો.
એ પેલા એ વેરાનું કોમ મૂકો, પેલા મારી વાત વાપરો સરપંચ.
બોલો બોલો, હું કોમ પડ્યું કે સરપંચનું?
પેલું મહેલામાં કૂતરું મરી ગયું તે ચાણ આવશો લેવા?
એ કાળુજી, તમે તો શરમ આવે છે લે. આ વેરાની હું વાત કરો કે કૂતરું કે હું સરપંચ કૂતરું ખેંચવા માટે સરપંચ મરી જાય તો કૂતરું, એ બધો મારા કોમ ના કરવાનો હોય બધો.
પણ સરપંચ તમે બોલ્યા તા ખરા તે દાડે વોટ લેવા એ દાડે કે કોમ પર તો અડધી રાત્રે ફોન કરજો. આ ફોન તો કર્યો અને તમે ચમ આવું બોલો સરપંચ?
તે અડધી રાતે કોમ પડી તો વાત સાચી. હું જેમ કહેતો તો પોણી ના આવે, લાઇટ જતી રહે કે રોડનું કોઈ એવો કોમ, આ કૂતરો ખેંચવા માટે થોડો કે હું આવ્યું તમારે મહેલામાં કૂતરો ખેંચી જાઉં કોઈ. તમે કોકને બોલે ભંડારી દેજો અને વેરો ભરવાનું કરો તમે, એ બધું મારામાં ના આવે કૂતરો ખેંચવાનો તો.
સરપંચ એ બધું અમારે ના જોવાનું હોય, તમે બોલ્યા એ પ્રમાણે કરવું પડે તમારે.
ના ના ના, એ બધું મારામાં ના આવે. હું તો સરપંચ છું ગોમનો, થોડો કૂતરો ખેંચવા આવું ઈકણ. એ તમારે જતા ચોક લઈ જઈને ભંડારી દેજો.
હા તો વાંધો નહીં સરપંચ, આવજો તમે વોટ લેવા.
એ તો હવે એવું જ કહેવાય કે અમારે તો કોમ પટી ગયું, અમારે તો વોટ માગવાનો હોય, હવે 5 વર્ષ જલસા જ કરવા છે કે તાણ.
હારું હેડો તાર સરપંચ, જોઈ લેવું હેડો તાર.
એ તો વાંધો નહીં, એ તો જોઈ લેજો કે.
એ હારું હેડો તાર.
હા, આવા નવા શીખે કેટલાક નંગ છે ગામમાં, ડોબા જેવા ને ડોબા જેવા સબ ભરીને ખાડામાં નાખ્યા પડશે. કૂતરો ખેંચવા સરપંચનો ફોન કરી. હું તો હું કઈ કૂતરો ખેંચવા સરપંચ બન્યો કે સરપંચ ગામનો વિકાસ કરવા બન્યો? આવા નવા કેટલા છે. એમાં એક તો કાળુજીનો એ વેરો તો જ્યો, એમાં ગામનો જે એક મેન વ્યક્તિ છે ચીકણો, એનો 25,000 રૂપિયા વેરો બાકી છે. અને આ ચીકણો હનો વેરો હાલશે? એનું નામ જ ચીકણો છે ને ચીકણા વેળા કરવાનો છે. અને ચૂંટણી વખતે મને હોમો પડ્યો તો એરો મોણો, આ એરો જ માણસ હોમો પડ્યો તો એનો જ વેરો બાકી છે. કશો વાંધો નહીં, હેડો જવા તો દે. હોમો તો પડ્યો તો પડ્યો તો પણ વાંધો નહીં, થઈ પડશે. એટલે હું આવશે હેડો, એ ફોન તો કર્યું વાન, ફોન કરવા દે મને, પણ હાલ ફોન નહીં કરવો. ગામમાં પેલા ઓટો મારી આવું, કેવું ચાલે ગામમાં. પેલું ગટરનું કામ ચાલુ હતું એ ઓટો મારી આવું, પછી શાંતિથી ફોન કરું ગામમાં જઈને. વાંધો નહીં, હેડો ગામમાં જવા દેજે. કોમ ચાલુ હતું, કેટલા આવ્યું શિખર કોમે હવે જોવા તો દે, ચેક કરું. પછી પેલા ચીકણાજી પણ વેરો લેવાનો છે કે એવાનો વેરો પછી હું લઉં.
સરપંચના ઘેર જવું પડશે. સરપંચ ઘેર હશે કે પંચાયતમાં હશે? ના, પેલા યો ઘેર જવું.
રવાજી, પેલું કોમકાજ કેટલા આવ્યું?
હમ.
ગટરનું પટ્યું કે નહીં?
એ પટવા જ આવી ગયો, આમાં પટી જાય ટૂંક સમયમાં.
એવું છે એમ? રવાજી, કોમ કરું હું તાને પેલા ચીકણાજીનો વેરો બાકી છે, બરોબર? તો હમા દેખોય કઈ ઘેર જઈને ચીકણો વેરો લેતા આવું, બરોબર? એટલે કે તમે ગટરનું કોમકાજ છે ને જોઈ લેજો, બરોબર?
હા હા.
ઓહો રવાજી, તો ચીકણોજી તો હમા જ આવી છે. તમે
હા, આવો ને.
સરપંચ, તમારું જ કામ હતું પણ તમે હમા મળ્યા.
એક કોમ આવો આવો, એક મિનિટ રવાજી, તમે પેલું ગટરનું કોમકાજ છે ને એનું સંભાળી લ્યો. કોઈ આડાઅવળું કરે ને તરત મને કહેજો, બરોબર? એટલે કે ચીકણાજીનો વેરો બાકી છે ને લઈ લો, બરોબર ને? હાલ જો તમે કોમ સંભાળો.
હા હા, હું સંભાળ દઉં.
સરપંચ, તમે હમા મળ્યા સારું થયું, મારે કામ જ હતું તમારું.
શું કોમ હતું બોલો?
મારે હારું બહેરું નહીં ગયું.
એ બહેરું બહેરું સાઈડમાં મેલો, પેલા મારી વાત સાંભળો. આ 10 વર્ષનો વેરો તમારો જોઈ લ્યો, 25,000 રૂપિયા તમારો વેરો બાકી છે. કઈ ભરવાનો છો કેમ કે પેલા મને બોલો.
ઓહો, ખાશો બધો. એ પગ ભરીએ, પેલા માં બહેરું લેવા જઈએ હેડો.
પેલા મેલામાં ફોન આવે પેલા કાળુજીનો, તે કે મારા મેલામાં કૂતરું મરી જશે તે લઈ જાઓ.
હા, તે સરપંચ બન્યા, સરપંચ કામ કરવું પડે બધું.
તમે કયો મારા બહેરું જતું રે, મારે તો ગોમનો કોમ કરવો કે કૂતરોનું કરું કે બહેરવાનું કરું? હું તો આ બધું કોમ કરો ને વોટ આલ્યો તો વાત સાચી તમારી.
એ તારે હોટ નતો આલ્યો? તન હોટ નતો આલ્યો?
હું તો ગોમનો કોમ વિકાસ માટે સરપંચ બન્યો, તમારો બહેરો કે કૂતરો ખેંચવા નહીં બન્યો હું.
હોટ લઈને બેસી ગયા એ નહીં, હોટ લઈને બેસી ગયા તો એટલું બહેરું નહીં લઈ આલો તમે?
એટલે પણ બહેરું તમારા મેલામાં આગેવાન તો હશી કે 4-5,
આમાં આગેવાનો તો તમારું કામ કહેવા આવત
કોઈ આગેવાન જ નહીં.
નહીં. આગેવાન
તે તો આગેવાન વગર તો ચેતના હું તમારા
પેલા ગલબાજીને કહું, ગલબાજી આવડા ના હશે.
તમે અવળાને તમે કોઈ ગાળો બાળો બોલી જાય છે એમને જોઈ ના.
તાણ ગલબાજીને તો શું કહેવું અમુ મારે
તમારું નામ ચીકણો છે એટલે તમે ચીકણા વેળા કરી જશે, મને ખબર કે તમે સરપંચ વખતે મારો હમા પડ્યા હતા, ખબર છે ને?
ચીકણો હું
એક કોમ કરો તાણ હવે.
બોલો.
તમારા પેલા કુટુંબમાં આગેવાન છે ને ગલબોજી, ઈવાના કહેવાથી હું આવું, તમારા કહેવાથી હું ના આવું.
ઓવા. હાર તે હું ભેગો થઉં કે તય થાવ?
તમે તમારા બહેરાન મારીને કાઢી મેલ્યો છે કે તમે ઈવન ભેગા થો, ઈવન જોડે મને ફોન કરાવરાવો કે તમારે જઈને કહેવાનું, હું શીખવાડ્યું કહેજો પાછા.
હા હા
નકર આગેવાન નહીં મોની કે સરપંચ એમ કીધું છે કે મારે બહેરું જતું રહ્યું છે, સરપંચ એમ કીધી કે ગલબાજી ગલબોજી અંગાતે આવશે ને તો જ હું આવું, નકર નહીં આવું.
હારું. હા
તો તમે ગલબાજી કહીએ ફોન કરો અને તો સરપંચ આવશે.
હા હા રેડો.
તો આપણે ત્રણ જણા થઈને મારે બહેરું લેવા જઈએ.
હારું.
મેં કીધું તો ના પાડી છે આવવાનું. શું કીધું?
હા એ હારું હેડો.
જો તાને મને ફોન કરાવજો. એ હારડો.
એ હા હેડો. હા રેડો. મને ગલબાજી પાસે જવા દેતી. ગલબાજી આવો. એ ગલબાજી,
હા, કોણ છે?
હું છું ચીકણો.
કેમ આયા તારે?
મારા હારું જબરું થયું, જબરું થયું છે.
હું જબરું થયું પણ? હું પણ જબરું થયું?
મારા તો જબરું થયું,
અલ્યા ભસકું મુઢો પણ હું જબરું થયું છે?
જબરું થયું છે.
હું પણ
સરપંચને ફોન કર્યો, બધા ફોન કરી દેખાય,
અલ્યા સરપંચ બધો હો ફોન કરે પણ કે તો કરો થયું છે હું?
બૈરું જતું રહ્યું.
અલ્યા બહેરું જતી હું સરપંચ આખા ગામમાં ઢંઢેરો પીટાઈ શકું તું તો?
હા ત્યાં બૈરું જતું રહ્યું,
હા, જે કેવું હોય તો આપણા કુટુંબમાં કેવું હતું તારે?
હવારોનું જતું રહ્યું છે.
હવારો જતી રહેતા આવશે હોજ.
ત્યાં હજુ આ ફોન કરે કે ના પાડા આવવાનું, કે તારે તો બધાને લઈને આવજો, કે બધાને લઈને આવજો એમ કે.
કેમ ના પાડા તે? મારી હશે તે એમાં તને સરપંચને ફોન કર્યો તે? હવે બોલાવ્યું મને બોલાવવા પડશે, ફોન કરવો પડશે મારે હવે મને.
ઓહો, સરપંચને ફોન કર્યો. તમે ફોન કરો, સરપંચને ફોન કરજો.
હા તો કરું છું ફોન હું, લેડો હું કરું છું ફોન, હેડો તે.
લેડો
શું કીધું? હા તને ચીકણા આપણે તો સરપંચને વાત કરી એટલે ફોન કરીએ તાણે.
ફોન તો કરો સરપંચ. હા ફોન કરો, ફોન કરજો.
શું કીધું? હા રેડો. હેલો,
હા બોલો, કોણ બોલ્યું?
હા ગલબોજી બોલું છું સરપંચ.
હા બોલો બોલો ગલબાજી, કોમ હતું કયો?
આ ચીકણો કહે છે મારે ઘેરથી રહીને નાહી જશે, લેવા જવાની વાત ચાલે છે કોક.
હા ઓ ચીકણો હવારે મને ભેગો થયો તો ગોમમાં, તેમ કહેતો હતો કે મારે બહેરું જતું રહ્યું છે ને, પણ મેં એવું કીધું તું કે ગલબોજી આવી તો હું આવું બરોબર.
હમ હા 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 બરોબર બરોબર.
હું કહીને મારીને કાઢી મેલી છે હું સર મને ખબર નહીં.
હા હા, એ મને આવીને વાત કરી તાણે મને ખબર પડી છે, મને ખબર નહીં પણ આ તો વાત કરી તાણે.
બરોબર બરોબર બરોબર. કેવું કરવું, લેવા જવાનું છે કેવું કરવાનું છે?
હવે આવ્યો છે આ બધા ફરતો ફરતો બધા ઢંઢેરો પીટે જાય છે એટલે કોક તો કરવું પડશે કે બીજું કોઈ નહીં.
બરોબર બરોબર. હા તો તમે ત્યાં કેટલા છો કયો?
હવે હું ઘેરથી નીકળ્યો જ છું તો એ ગામના ઝોપા આવી જાઓ એટલે.
બરોબર એમ. હા જે કોમ કરો, હું ગોમમાં છું, ગટરનું કામ ચાલુ છે કે તે ગોમમાં છું, તમે ગોમમાં આવો તો જોપા ભેગા થઈએ આપણે.
હા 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 તે કશો હતો નહીં, વાંધો નહીં હો, અમે આવીએ છીએ હેડો.
એ હાર હડો તાણ.
એ હારું, ત્યાં ભેળાથી આપણે હેડો.
એ હા હા હડો. હા હા.
એ હારું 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 હારું, એ હારું એ હા. ચલો સરપંચને તો ફોન કરી દો.
આવો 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 ગલબાજી, આવો આવો. શું છો મજામાં કે શું ચાલે?
મજામાં સરપંચ? મજામાં. અને આ ચોપડા લઈને કેમ ફરો છો? હા શું થયું?
ઓન જોક 10 વર્ષથી વેરો બાકી 25,000 રૂપિયા અને બહેરું જતું રહ્યું, વેરો ભરતા નહીં.
અલ્યા તારી અરે તો વેરો નહીં ભરે તો બૈરું તાણ શું પણ કરવાનો હતો? શું કર્યું એને?
શું કરું કયો? 10 વર્ષથી વેરો બાકી, 25,000 રૂપિયા વેરો ભરતા નહીં.
બરોબર બરોબર. કેવું કરશું તાણે હવે? કરવાના બૈરાનો ફોન તવન કર્યો, મને ભેળો થયો છે. આ બધા ભેળા થઈને હવે હેડો, મને લેવા જવું પડશે હવે.
જવું છે લેવા રાજે કોઈ કોક 100 મહિના હોકર રહે તો ખબર પડે.
તાણે વાત કરી છે એટલે
જાતે રોટલા બનાવીને ખાય ને એટલે ખબર પડશે.
ના ના, જવું પડશે, જવું પડશે.
એ નહીં આવડતું હું રોટલા કરીને ખોય
હા,
ત્યાં રોટલા કરતા આવડતા
તાણ
તો થોડું 100 મહિના બ્રેક થવા દો,
તો લાવત જ ના.
100 મહિનામાં તો મરી ગયો યાર.
આયા વોશે ને વોશે ઉઘડી જાય એવાની ખબર પડે.
આ બધું બહાર કાઢે કના લીધે, એના લીધે છે ને કાં મરી ગયો તો કોઈ રહ્યું નહીં.
કેવું કરવું? હેડવું છે હવે? ના ઉભા રે, કોમ કરવા જતા ને પેલા મેલ્લા મારું કાલુજી છે.
હેડવું જ પડશે ને આપડે. કેમ? હા તે કરો ફોન યુવાન, હેડો.
કાલુજી આગળ પડતા થોડા ઈવન ફોન કરીને હું શકે બે જણા અંગાત જઈએ ને 4-5 જણા તો થોડો ફેર પડશે.
કશો હા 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 કરો.
અમારે લાગે ભાઈ ના આમ થોડું પ્લે પડે.
નર્વસ છે કે નહીં? હવે ફોન તો કરો.
હા, ફોન કરું.
આવું છે કે નહીં આવતા પૂછી તો જોવાય યુવાન, પૂછો.
હલો કાલુજી, શું કરો છો?
હા બોલો. કોઈ ના, ઘેર જ હતો.
કેટલો હતા?
ઘેર ઘેર.
ઘેર હતા એમ?
ઓહો, બોલો કોમ હતું?
એ કોમ હતું તાણે. પેલા ઉફરા મેલ્લામાં પેલા નહીં ચીકણો,
ઓહો ઓહો, ચીકણોજી.
મારે મોડું થાય, જલ્દી કરજો બા.
ઓહો, ઈવન બૈરું જતું રહ્યું છે તે લેવા જવાનું છે, તમે આવો છો?
હા તે આવીએ તે.
એક કોમ કરો તો અમે ગોમના ચોપા ઉભા છીએ, તમે ફટોફટ આવી જજો, તૈયાર થઈને હેડો, જલ્દી આવજો.
હા હા, એ હારું હેડો, આવીએ હેડો તો. હા હા, જલ્દી જલ્દી.
હા હા હા,
એ હા.
આ માંગે આવી છે?
ઓ આવી છીએ.
આવું છે તો હંગાથી જીયાડો હતો નહીં તો વળી બે શબ્દ એ બોલું તો વળી ફરક પડે, બીજું કોઈ નહીં.
ઓ વાટ જોઈને ગાજ પાસે જઈએ. હા, તો આપવા દેતા નહીં હેડો. એ બે શબ્દો બોલી તો સારું જ કર. હાલો હા,
નકર શકલ જોઈને તો મને જવાનો જીવ થતો નહીં. એટલે આખો આવા ડખલામાં ચિયો પડે એવાના તાણે?
મને નહીં થતો ને મેં એવાની જ કીધું તું ગોમમાં કેટલા વાઢા મારી છે વંશિકર કને બહેરું આલ્યું આલી મય મારી મારી કાઢી મેરી ડખલા કરી, શું કરવાનું?
હા, હું એમ કહું છું તાણે આ બધું ચોક કરવાના આવે છે મારી કે આ મળતા નહીં એનો.
ઘણા
અરે અરે જુઓ કે ને, હા, અને આ એનું મોઢું તો જો હવે ચેવું શાળ જેવું મોઢું કરી છે હવે.
તો પહેણવા માટે કેવું કરી છી, ઓવાન વળી બહેરું માર્યું છે તો મારી કાઢી મેલી છે. થઈ જ જાય કે શિયાળી જેવું.
અરે પેલા જ નહીં મને લાગે છે હમણાં પીએન પાછું દોડે ને આવો ને પાછળ આવજો ને આગળ આવજો ને બધા એર્યા જ નહીં. અરે હા,
એ રેત છી, એ રેત છી, મેં તને આવું કરી છી તાણ. એટલે કાળું છી પછી પછી નહીં, પછી કોણ હરખું થાય યાર?
હવે આટલી વખત જવું છે, બાકી આપણે ફેર જવાના નહીં, આ કહી દીધું.
મારા ગોમનો કોમ કરવાનો, કોણ બહાર બહેરું લેવા જવાનું મારે તો?
ને કે આપણે ઘડી ઘડી નહીં. હા એ જ વાત છે ને. લેડો
પેલા કાળુજી આપણને કહેતા હતા, લ્યો
એ તો કઈ કરે હશે.
આ સરપંચ,
આઈએ છે, બોલો.
કાળી જાઓ.
પેલા પેલું કૂતરું ફેંચી જો કે પછી જો જવું જો.
તારા કૂતરાની ચિંતા હોય, મારે બહેરું જતું રહ્યું છે એનું શું?
ઓનું બહેરું જતી એની વાત કરે,
એટલે
આ
કૂતરા તો કાલે ખાઈ.
કૂતરો ક્યાં છે કે ભાજી નાખો તમારે સરપંચ ને કહેતો
તું તો ખાટિયા પહેલાથી મારા હોમો પડ્યો, ફોર્મ ભરીને તને તું હા ખાજે અને બહેરું
અલ્યા
તારા ભાભાઈ પગ ભાગી પેલા
જતું રહ્યું.
અલ્યા તમે
પણ આવા કોમ
બહેરું લેવા જાય એમ
ભાગજો
તો ના હોય.
કે
આ તો કે
એ તો લાવી
બહેરું
મારું કૂતરું
દઈએ.
તો લાવી આલો.
તોડી, આ તો કે કૂતરું
પેલા બહેરું લેવા જાય પછી વાત.
હા
તોડી જો ના બહેરું કે બહેરું જતું રહ્યું છે, બધું મારે કરવાનું કઈ?
તો સરપંચ જ કરવાનો તાર.
પણ પોતાના મહેલાની થોડી તો જવાબદારી રાખવી પડે કે નહીં આબુ મારતો નહીં કૂતરો નહીં તોડવો
સરપંચ હું કરવા બનાવે તમે?
અલ્યા તારી
કામ બહેરું લેવા નહીં આબુ, નહીં આબુ મારે તો નહીં આબુ મારે કોઈ નહીં, નહીં આબુ મારે નહીં આબુ.
સરપંચ ના ના ના, સરપંચ સરપંચ હેડો હેડો હેડો. ના ના સરપંચ હેડો હેડો.
ચમ હું સાચે સરપંચ છું, કોમ નો થઈ ગયું મો.
ઉભા તો રહો. અલ્યા ગામના સરપંચ હું આગેવાન છું તાર, તમે સરપંચ છો પણ હું આગેવાન છું.
તમે તમારા મહેલાના આગેવાના છી, હું તો આખા ગામનો સરપંચ છું.
સરપંચ એટલી ડિગ્રી છે મારા, વાત કરો હતી.
આ તો બધા કી કૂતરું તોણી જો ને પેલો કે બહેરું લઈ જો ને,
લાહી લાબુ ભાઈ તારા રવા દેજે. આ તો ઓની ઇજ્જત ને મારી ઇજ્જત ને બધાની ઇજ્જત તો
ના એવું ના ચાલે, મારે લાવવું પડશે.
હું તો નહીં આપવાનો, હું
જાય છે ભાઈ.
ના ના સરપંચ
વાંધો નહીં.
તો હેડ્યો.
લાવવું પડશે મારે.
કાલે તમે કે તમારા ઘેર જતા રહો ભાઈ ખાટું, તમે તમારા ઘેર જતા રહો.
હા તે સરપંચ, પેલું કૂતરું તોડી જજો તાન.
અને ભાઈ તું એ જા, તાર લાભી
કૂતરો તોડે
કૂતરું આવી લઈ જજો.
એક
તો
લાગી તારે રવા દે
કામ
ને ભાજી
હતી.
કરો,
જાઓ.
હેડો લે, કશું નહીં, મારે નહીં આબુ, હેડો.
કૂતરું તોણો એ નહીં આપવું કે બહેરું લેવા નહીં જો, બધું પડતું મેં રાખું હું ઉપાડીને મારા ગામમાં ઘણા
આ રીતે આ
અરે એ કાકા હેડો આપણે હેડો આપણે હેડો.
હેડા તા
ગટરનું કામ કરા, શું કરાવ?
આવું
મને
હવે જ્યાં તા ને તમે
સરપંચગીરી નહીં
નહીં આપવું મારે તો.
સરપંચ.
કરવી કે આવું કશું કરવું નહીં મારે.
હેડા ગરબાજી, આ તો ખોટા આપણને હરખા કરી ગામમાં રખાતું હોય છે બધું.
તાણે આ તો આપણો ગામમાં.
હેડો, હેડો.